જેના વિચારો, જેનું ઉદ્ગમ, જેની જેની વાણી, જેનું હાલવું, જેનું ચાલવું, એક ક્રાંતિ. એક વરણ નહીં, અઢારે વરણ ઉપર જેની અમી દ્રષ્ટિ પડી. મહેશભાઈ, કાલે મને કોઈ કીધું કે માતાજીનું શતાબ્દી વરસ આ છેલ્લું શતાબ્દી વર્ષ છે અને હવે પૂરું થઈ જશે. એટલે મેં એમને કીધું કે ચારણની જગદંબા જ્યાં ઊભી હોય ત્યાંથી એની શતાબ્દીઓ ચાલુ થાય છે. જ્યાં જગદંબા હોનબાઈ હોય, નાગલ હોય, મોગલ હોય કે વરવડી હોય, જ્યાંથી ચારણની જગદંબા જ્યાં ઊભી હોય ને ત્યાંથી એની શતાબ્દી ચાલુ થાય છે. અને એના ઉદાહરણ આપું, જો બિકાનેર, જો જોધપુર, જો ભાવનગરનો પંથક ગોહિલવાડ, શક્તિસિંહભાઈ પણ બેઠા છે. આબાભાઈ ગોહિલને અઢારસો પાદર દઈ દીધા. આજ પણ મંચ ઉપરથી આબાભાઈ ગોહિલને યાદ કરવા પડે. જ્યાં જગદંબા ઊભી હોય ત્યાંથી એની શતાબ્દીઓ ચાલુ થાય છે. હું એમ કહું છું, અઢારે વરણ એમ કહે કે ચારણોએ, ઘણીવાર મેં તો કીધું છે કે ચારણોએ આ જગતને શું આપ્યું, તો હું એમ કહું છું, ચારણોએ આ જગતને માં આપી છે, હસવા અને રોવાના ઠેકાણા આપ્યા છે. ચારણોએ આ જગતને એની કુલદેવીઓ આપી છે. મહેશભાઈ, નથી કોઈ એ જગદંબાઓ અવતરી ક્યાં? ઝૂંપડાઓમાં, નેહડાઓમાં, જંગલોમાં, નથી ક્યાંય ભણવા ગઈ, નથી કોઈ યુનિવર્સિટીમાં, તેમ છતાં નથી કોઈ આચાર્ય, નથી કોઈ પંથ, નથી કોઈ સંપ્રદાયો, અને તેમ છતાં અઢારે વર્ણના ગોખલાઓમાં એ જગદંબા પૂજનીય છે, બિરાજમાન છે. આ જગદંબાઓ ચારણી જગદંબાઓના સામર્થ્યના પ્રતાપો છે. હું તમને નાની એવી વાત કરું કે સોન સોનલમાનો શતાબ્દી મહોત્સવ અહીંયા પૂરો નથી થઈ જતો. જગદંબાનો શતાબ્દી મહોત્સવની તૈયારી એક વર્ષ પહેલાથી ચાલુ થઈ. ક્યાં શતાબ્દી મહોત્સવની શરૂઆત માંડવીમાં થઈ, કચ્છ માંડવી. અને શક્તિભાઈ, તમને ખ્યાલ પડે હીરામામા કે કચ્છે સંકલ્પ લીધો કે શતાબ્દી મહોત્સવ ચાલુ છે, આપણે એમને નથી જવા દેવાનું, કારણ કે ચારણની જગદંબાઓએ પ્રકૃતિ માટે ઘણું બધું કર્યું છે. એટલે કચ્છે નિર્ણય કર્યો કે માં શતાબ્દી મહોત્સવ ચાલુ છે તો એમાં આપણે સો તળાવોનું નિર્માણ કરશું. સો સ્મૃતિ વન, સોનલ સ્મૃતિ વન, સો સો સોનલ તળાવ અને સો ડોર ડાર જેને બોર કહેવાય એનું નિર્માણ કરશું. એટલે કહું છું, જ્યાં ચારણની જગદંબાઓ ઊભી હોય ત્યાંથી એની શતાબ્દીઓ ચાલુ થાય છે. જગદંબાએ સોનબાઈએ ઘણું દીધું. અઢારે વર્ણમાં કોઈ એવી જગ્યા નથી, કોઈ એવું વ્યક્તિ નથી, કોઈ એવું કુળ નથી કે જે ચારણની જગદંબાઓ માટે સમર્પિત ન હોય. અને હોય પણ કેમ નહીં? કારણ કે આજ જગતના માનવીઓ એમ કીધું, વેદ પુરાણ ઉપનિષદા ભૂલા ભેદ અનેક. વેદ ભૂલી જાઓ, પુરાણ ભૂલી જાઓ, બધાય ભેદ આગમ નિગમ બધું ભૂલું. વેદ પુરાણ ઉપનિષદા ભૂલા ભેદ અનેક, ભગવંત ભૂલું પણ નહીં ભૂલું આઈ ચારણ રી એક. કે હું એ ચારણની જગદંબા જ્યારે જ્યારે મને હાથ દીધા એને નહીં ભૂલું. કનૈયો પૂરું રટે આપે વસ્ત્ર અનેક, પણ હમર્યા પહેલા હાથ પૂરે ઈ આઈ ચારણ રી એક. માના ગુણ કેટલા ગાવા, કેટલા એના વર્ણન કરવા? કારણ કે જગદંબા જ્યારે પ્રસન્ન થાય ને, તમને જગદંબાને પ્રસન્ન કરવી હોય ને તો જ્યાં તમે જોડા તમારા ચંપલ ઉતારો છો ત્યાં ને ત્યાં જો તમે તમારા અભિમાન ઉતારી અને એની પાસે ગયા તો એ પ્રસન્ન થઈ જશે. આપાભાઈ ગોહિલને એમ કહેવામાં આવ્યું કે કેમ આપાભાઈ ને એમ થયું કે કેમ ખોડિયાર બોલતી નથી, જગદંબા કેમ રાજી નથી, કઈ દાંત નથી કાઢતા, કઈ જોતા નથી, દ્રષ્ટિપાત નથી કરતા. ત્યારે આપાભાઈને વિચાર આવ્યો અને સાક્ષાત દંડવત પ્રણામ જગદંબાને કરી જાય છે. ખાલી દંડવત પ્રણામથી અઢારસો પાદર દેનારી જગદંબા એ ચારણની જગદંબા વિના કોઈ હોય જ નહીં. એક રાતમાં અઢારસો પાદર કેમ પહોંચાય?